ધોરાજી કોલેરાગ્રસ્ત વિસ્તારમાં કામગીરી દરમિયાન બે આશા વર્કર બેભાન, સુરક્ષા સુવિધાઓના અભાવનો આક્ષેપ. ધોરાજીના બહારપુરા પાંચપીરવાડી વિસ્તારને છેલ્લા કેટલાક દિવસોથી વધતા ઝાડા ઉલટી અને કોલેરાના કેસોને પગલે કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ સાથે આશા વર્કર બહેનોને પણ આ કામગીરીમાં જોડવામાં આવી છે. અંદાજે બારથી વધુ આશા વર્કરોએ આ વિસ્તારમાં ફરજ બજાવતી વખતે બે આશા વર્કર બેભાન પડી જતા તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આશા વર્કર બહેનોના જણાવ્યા મુજબ તેમને યોગ્ય સુરક્ષા કીટ, માસ્ક કે પીવાના પાણીની સુવિધા વગર જોખમી વિસ્તારમાં કામે મોકલવામાં આવે છે. નિમણૂકાતી વિસ્તારોની બહાર પણ ફરજ સોંપવામાં આવે છે, જ્યારે વેતન ફિક્સ નથી અને દર મહિને મળતા પિસ્તાલીસો રૂપિયામાંથી પણ રજિસ્ટર વગેરેના નામે કપાત થતી હોવાનો પણ આક્ષેપ કર્યો. આશા વર્કર બેન વૈભવીબેન વોરાએ જણાવ્યું કે આખો દિવસ ભારે જોખમ વચ્ચે કામગીરી કરવી પડે છે, પરંતુ તબિયત બગડે ત્યારે પણ કોઈ સવલત કે યોગ્ય સહાય મળતી નથી.
વૈભવીબેન વોરા, આશા વર્કર બોલું છું. અત્યારે અમારે કોલેરાના સર્વેમાં ગયા હતા, બેન બેભાન થઈ ગયા અને અમે એમને એકસો આઠમાં લઈ આવ્યા છે. અમારું અત્યારે ત્રણ ચાર કામગીરી ભેગી આપી છે. અમે કઈ રીતે કામગીરીમાં પહોંચીએ? તોય અમને માસ્ક પ્રોવાઈડ નથી કર્યા કે પાણીનું કોઈ નથી પૂછતું આવીને. ગમે એ વિસ્તારમાં મૂકી દઈએ, અમારો વિસ્તાર નથી હોતો, અમારે સર્વે કેમ કરવું? અને અમારું શોષણ જ થાય છે. ટાઈમ ફિક્સ નથી અમારો ને અમારું વેતન ફિક્સ નથી. બીએલઓની કામગીરી તો આશા વર્કર આવો, નગરપાલિકાની કામગીરી તો આશા વર્કર આવો, બધી જગ્યામાં અમને મૂકે છે અને અમારું કોઈ પૂછવાય નથી આવતું.
કેવી તકલીફ પડે છે બેન?
અત્યારે એવી તકલીફ પડે, વિસ્તારમાં જાય નહીં માસ્ક નહીં કાંઈ, કોઈ કેવા જવાબ દે, કોઈ કેવા જવાબ દે. અમે સવારમાં સાડા નવના નીકળી ગયા, હજી અમે ઘર ભેગા નથી થયા, હજી બપોરે બીએલઓની કામગીરીમાં જવાનું, સાંજે છ વાગે આવશું. તોય અમને અમારા ઘરનું તો અમારે કાંઈ નહીં, ઘરવાળા નહીં કાંઈ નહીં, છોકરા બચ્ચા કાંઈ નહીં. અમારે
વળતર કે વેતન કેટલું આપવામાં આવે છે?
વેતન અમને સાડા ચાર હજાર ફિક્સ છે, એ બે હજાર એમાં રજિસ્ટર ના હોય, રજિસ્ટર ના નિભાવ્યા હોય તો એ અમારે કાપી લેવામાં આવે.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને વ્યવસ્થિત અમારો ટાઈમ કરે અને અમને ફિક્સ પગાર કરે, કાં પછી અમને અમારા કામગીરીનું વેતન આપે.